પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મહારાષ્ટ્રના પ્રવાસે. પ્રધાનમંત્રી રોડ, રેલવે અને બંદર ક્ષેત્રને લગતી 29,400 કરોડથી વધુની યોજનાઓનું કરશે લોકાર્પણ અને શિલાન્યાસ. મહારાષ્ટ્ર વિધાન પરિષદ ચૂંટણીમાં NDAની જીત. ભાજપના 5 સહિત મહાયુતિના તમામ 9 ઉમેદવાર વિજયી. અજીત પવારે કહ્યું, આ ત્રણ શાસક પક્ષોની એકતા અને સંયુક્ત પ્રયાસોની જીત. કેન્દ્ર સરકારે દર વર્ષે 25 જૂનને સંવિધાન હત્યા દિવસ મનાવવાનું કર્યું જાહેર. 1975માં આ દિવસે લાદવામાં આવી હતી કટોકટી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, કોંગ્રેસની દેન હતો ભારતીય ઇતિહાસનો આ કાળો સમય. બિમસ્ટેકના વિદેશ મંત્રીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની લીધી મુલાકાત. ઉર્જા, સ્વાસ્થ્ય, કનેક્ટિવિટી, વેપાર સહિત અન્ય મુદ્દે ક્ષેત્રીય સહયોગ વધારવા કરાઈ ચર્ચા. થાઇલેન્ડમાં યોજાનાર આગામી બિમસ્ટેક શિખર સંમેલનના આયોજનને પ્રધાનમંત્રીએ આપ્યું સમર્થન. જીએમઈઆરએસ કોલેજોમાં ફી વધારવા મામલે રાજ્યમાં વિદ્યાર્થીઓના વિરોધ વચ્ચે પ્રવક્તા મંત્રીએ આપ્યા ફી ઘટાડાના સંકેત. રાજ્ય સરકાર વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લઈ જાહેર કરશે નવો પરિપત્ર. ભરૂચ બેરોજગારી અંગેના વાયરલ વિડીયો મામલે ભાજપ કોંગ્રેસ આમને સામને. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ગુજરાતને નીચું બતાવવાનો પ્રયાસ કરી રહ્યું છે કોંગ્રેસ. દેશમાં રોજગાર આપવામાં ગુજરાત પ્રથમ ક્રમે. કેન્દ્ર સરકારની ગુજરાતને ભેટ. ધોલેરા ભીમનાથ 23.33 કિલોમીટર નવી બ્રોડગેજ રેલવે લાઇન પ્રોજેક્ટ માટે ફાળવ્યા રૂપિયા 466 કરોડ. આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં ધોલેરા સર સંપૂર્ણ કનેક્ટિવિટી ઇકોસિસ્ટમ સાથે ડીએમઆઈસીનું બનશે અભિન્ન અંગ. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં આગામી 5 દિવસ જામશે વરસાદી માહોલ. સવારથી રાજ્યના 100 તાલુકાઓમાં વરસાદ. નવસારીના ગણદેવીમાં 4 ઇંચ, તાપીના વ્યારામાં નોંધાયો 3 ઇંચ વરસાદ. તો ઉત્તર ગુજરાતમાં ખેડૂતો હજુ પણ જોઈ રહ્યા છે વાવણી લાયક વરસાદની રાહ.